તારા ગામના ગોદરે ઉતરીએ ભાઈ, પેલા હળા ત્રણ રસ્તા પડે છે. હળા ત્રણ ચમ કહું છું, ત્રણ રસ્તા આકાશે ને એક સ્કૂલના ચોપાજીને પૂરો થઈ જાય છે. હું રબારીની ચેહર એવું કહું છું, મારો શિવજી મારો પરમાત્મા એવું કહે છે. એક રસ્તો તારું ગામનું તલાવરું એ બાજ જાય છે, એક રસ્તો તારી ગામની કચેરી એ બાજ જાય છે, અને એક રસ્તો રબારીઓના વાહમાં જાય. હું ભીખા ભુવાની માતા એવું કહું છું, હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. પછી ભાઈ એનો એ રસ્તો ચાલી રાખવાનો, આગળ જાઓ એટલે એક ઓટલો આવશે. હું રબારીની માતા એવું કહું છું. એ ઓટલા જો એટલે બે રસ્તા પડે, જમણી બાજુ થોભલાની લાઈન જાય છે. હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. એ રસ્તો સીધે સીધો પકડી રાખવાનો. રબારીઓના બે વાહ છે ભાઈ, હું રબારીની માતા એવું કહું છું. જે મોટા ઝોપા વાળો વાહ રહ્યો, પેલો ડેલા વાળો, એવા તમારો આવા હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. સાતમા નંબરનું ઘર તારું આવા હું રબારીની ચેહર એવું કહું છું. કને કના બોડામાં દોતી મારી મને ખબર નહીં, પણ મારો ચેહરનો રોમ એવું કે કોર્ટ કચેરી થી હું પડિયતના મકવાણાની ચેહર.